શહેરના શિવનગરની આંગણવાડીમાં ગમ્મત સાથે જ્ઞાન મેળવી રહેલા બાળકોનું આંગણવાડી જર્જરિત હોવાના લઈને જીવ જોખમમાં. તંત્ર ક્યારે આ પ્રશ્નને હલ કરશે તેવી માંગ ઉઠવા પામી. શહેરના શિવનગર વિસ્તારમાં આવેલા 151 નંબરની આંગણવાડીમાં 50 જેટલા નાના ભૂલકાઓ ઘણા વર્ષોથી દુકાનમાં અભ્યાસ કરી રહ્યા છે, જે હાલ જર્જરિત હોવાના અનુસંધાને વારંવાર મહાનગરપાલિકાના લેખિતમાં આપવામાં આવ્યું છે, તેમ છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે આ 50 જેટલા બાળકોના જીવ જોખમમાં મુકાયા છે, ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો આ પ્રશ્નને હલ કરશે કે કેમ તેવી માંગ ઉઠવા પામી હતી.
હાલો, તમે શું બોલતા હતા? પાછા કેમ બંધ થઈ ગયા? બેસતા હાલો.
નહીં બટા, તોફાન નહીં કરવાના.
નીચે બેસો, હાલો. હાલો, વારના નામ બોલો, હમણાં બોલતા થઈ ગયા.
શિવનગર વિસ્તારમાં આવેલી શિવનગર 151 આંગણવાડીમાં ત્યારે નાના ભૂલકાઓને આપ જોઈ રહ્યા છો. અહીંયા કેટલા લગભગ 50 જેટલા ભૂલકાઓ અહીંયા આગળ છે, પણ એ આંગણવાડી નથી, દુકાન છે. દુકાનને લીધે બાળકોનું ભવિષ્ય જેને કહેવાય, ગમે ત્યારે શિયાળો, ઉનાળો અને ચોમાસુમાં બાળકો અહીંયા ઠંડી હોય, વરસાદનું વાતાવરણ હોય કે ગરમી હોય, એ પતરા નીચે આ એક પતરાવાળી દુકાનમાં અહીંયા જેને કહેવાય ને રમે છે અને ભણે છે. પણ આ લોકોની આંગણવાડીના સંચાલકે ધારાસભ્ય સુધી પણ આ વાત પહોંચાડી છે, અહીંના વિસ્તારના નગરસેવકોને પણ કીધું છે. ત્યારે એમને પણ કહેવામાં આવ્યું કે ભાઈ, તમે મકાન ગોતો, જવાબદારી તમારી છે, પણ સંચાલક તરીકે આંગણવાડી વિસ્તાર એ સંભાળે છે તો એનો મતલબ એવો થાય કે બધું એને જ તે કરવાનું હોય. આ સંસ્થાની જવાબદારી ખાલી બાળકોને ભણાવવાની જ છે. પણ અહીંયા હું તો એવું કહું કે અહીં શિવનગર વિસ્તાર ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં આગળ બાજુમાં મેદાન પણ વિસ્તારમાં છે, ત્યારે આ બાળકો શાંતિથી ભણી શકે એ માટે નાનો અમથો એક આંગણવાડી અહીંયા આગળ જો બને. વિસ્તારની પણ એક આ રહેવાસીઓની પણ એવી માંગ છે કે અહીંયા અમારે એક બાળકો માટે આંગણવાડી બને. તો મારી તો એક રજૂઆત છે કે આંગણવાડી આ સરસ મજાની અહીંયા ત્રંબકેશ્વર મહાદેવનું પટાંગણ છે, તો ત્યાં આ લોકો વિસ્તારની પણ માંગ છે અને મારી પણ માંગ છે કે આ બાળકો શાંતિથી એક સંકુલ બને અને એમાં બાળકો ભણે એવી મારી માંગ છે, નહીં કે દુકાનમાં. અત્યારે દુકાનમાં આ બાળકો અધરતાલ જ જીવી રહ્યા છે. પતરા પણ છે, ગરમીનો સમય છે, ઠંડીનો સમય છે અને બાજુમાં એક ટાંકી આવેલી છે. ચોમાસું હોય ત્યારે આખી ટાંકી ભરચક ભરાઈ જાય છે અને એમાં નાના ભૂલકાઓ એકાદા પડી ગયા અને અકસ્માતે જીવના જોખમે ત્યાં આગળ અંદર ડૂબી ગયા, એની જવાબદારી કોની છે? માટે અહીંયા એ ટાંકીનું પણ એક ઢાંકણું બનાવે અથવા એ ટાંકીનું એક નિવારણ લાવે અને બીજા નંબરમાં અહીંયા બાજુમાં આંગણવાડી બનાવે એવી મારી લોકમાંગ છે.